નવરાત્રીના પ્રથમ દિવસે અંબાજી મંદિરમાં ભક્તોનો મોટો ધસારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો મા અંબાના મંદિરમાં પહોંચી માતાજીનો આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે આજે અંબાજી મંદિરમાં સવારે ઘટસ્થાપન વિધિ યોજાઈ. અંબાજી મંદિરના ભટ્ટજી મહારાજ દ્વારા ઘટ સ્થાપના કરાઈ. વૈદિક મંત્રો ઉચ્ચાર સાથે ઘટ સ્થાપના કરવામાં આવી હતી, તો ઝવેરા પણ વાવવામાં આવ્યા હતા.
દેવીની ઉપાસનાનું પર્વ આવી આજે ચાલુ થયું. ગુરુવારના દિવસે આજે માતાજીમાં ઘટ સ્થાપન કરવામાં આવ્યું અને માની એમ કે ઝવેરાની પણ આરતી થશે. એ આવતીકાલથી એમ કે શુક્રવારથી માતાજીની ઝવેરાની પણ આરતી થશે. આજે ઝવેરા વાવવામાં આવ્યા અને કાલથી માતાજીની ઝવેરાની પણ જે જય આદ્યાશક્તિ જે મંદિરની અંદર થાય છે એવી ને એવી આરતી ઝવેરાની થશે. એ માતાજીના વચ્ચોવચ્ચ જે આગળ સિંહ છે ત્યાં આગળ જ એને કરવામાં ઘટસ્થાપન કરવામાં આવ્યું છે. એક પરંપરાઓ છે અહીંયા માતાજીને એમ કે આપણે ભારતની અંદર ચાર નવરાત્રિ છે, એમાં ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ, આસો નવરાત્રિ મોટી કહેવામાં આવે છે.
નવરાત્રિનો પ્રારંભ નિમિત્તે મા જગતજનનીના હૃદયસ્થાન એવા શક્તિપીઠ અંબાજી ખાતે શાસ્ત્રોક્ત વિધિથી નવરાત્રિના ઘટસ્થાપનની વિધિ સંપન્ન કરવામાં આવી છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક માઈ ભક્તોએ એમાં ભાગ લીધો છે અને દર વર્ષે આ વિધિ શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવે છે. સગત સર્વ કલ્યાણ અર્થે, સગત સગતના કલ્યાણ અર્થે મા જગદંબા સૌનું.